कहाँ पे आपका बेटा कहाँ पे है कोई कोई बात नहीं हम इनके साथ हैं ये प्रेसिडेंट है वही ये ये यूनियन का प्रेसिडेंट है ये साथ नहीं आपको कोई टेंशन नहीं मैडम आप कोई टेंशन मतलब हम साथ, साथ अरे में अरे मैडम ये प्रेसिडेंट साथ आया है आपको किसी चीज का डर नहीं करना हम साथ में आपको आपको किसी को क्या हुआ है आपने क्या देखा है भारत आरोप आतंकी हमला चक चकचार मच गई है काश्मीर पहलगाम प्रवासियों पर कर आतंकी हमला माँ

પણ મુંબઈમાં રહેતા કળથિયા પરિવારના ચાર સભ્યો પૈકી મોભી એવા ચુમ્માલીસ વર્ષીય શૈલેષ કળથિયાનો ગોળી વાગતા મોત થયાના સમાચાર પ્રાપ્ત થયા છે જે તેમની પત્ની અને પુત્રી પુત્રનો બચાવ થયો હતો સુરતમાં સમાચાર વાયુવેગે પ્રસરતા પરિવારજનોમાં શોકની કાલીમાં છવાઈ ગઈ છે ચાર ચાર બહેનોના એકનો એક ભાઈએ જીવ ગુમાવતા પરિવાર પર દુઃખનો ડુંગર આવી પડ્યો હતો વાત એમ છે કે પૃથ્વીનું સ્વર્ગ ગણાતા કાશ્મીરના પેલગામમાં આતંકવાદીઓએ હુમલો કર્યો હતો જેમાં છવ્વીસ લોકોના મૃત્યુ થયા છે તો આતંકવાદી હુમલામાં મૂળ સુરતના વરાછાના ચીકુવાડી વિસ્તારની હરિકુંજ સોસાયટીના વતની અને મુંબઈમાં રહેતા અને મુંબઈની એસબીઆઈ બેંકમાં નોકરી કરતા ચુમ્માલીસ વર્ષીય શૈલેષભાઈ હિંમત કળથિયાનું પણ મોત નીપજ્યું છે હિંમત કળથિયા તેમની પત્ની શીતલ કળથિયા પુત્રીની નીતિ અને પુત્ર નક્ષ સાથે મુંબઈથી કાશ્મીર ફરવા માટે ગયા હતા દરમિયાન શ્રીનગરથી પહેલગામ ફરવા ગયા હતા અને વિવિધ જગ્યાએ ફરીને મંગળવારે તેઓ ત્યાંના મિની સ્વિટ્ઝરલેન્ડ ગણાતા સરન વેલીમાં ભેલગામથી ઘોડા પર બેસીને કુદરતના સૌંદર્યને નિહાળતા હતા તે જ સમય આતંકવાદીઓ હુમલો કર્યો તો વધુમાં ભજંગનગર સોસાયટીમાં અગાઉ રહેતા જૂના પાડોશી ગોયાણી ખોડીદાસે કહ્યું કે શૈલેષ સીમંતભાઈ કડથિયા મુળ અમરેલીના દામનગરના ધુખણીયા ગામના વતની છે જો કે સુરતના નાના વરાજાના ચીકુવાડી ખાતે આવેલી હરિકુંજ વિભાગ બેમાં ઓગણત્રીસ નંબરનું મકાન તેમનું છે પિતા પણ ગામમાં રહેતા હોવાથી હાલ ઘર બંધ હાલતમાં છે જ્યારે પહેલો માળ ભાડે આપેલો છે શૈલેષભાઈ ચાર બહેનોમાં એકના એક ભાઈ હતા માતાના અવસાન બાદ પિતા બે વર્ષથી મુંબઈ ની શૈલેષભાઈ માં કામ કરતા હતા વર્ષથી મુંબઈની કામ કરી ત્યાં જ પરિવાર સાથે રહેતા હતા અગાઉ નવ વર્ષ તેમણે વડોદરાની એસબીઆઈમાં કામ કર્યું હતું અને ત્યાં જ રહેતા હતા વધુમાં શૈલેષભાઈ કલથિયાનો જન્મ ત્રેવીસમી એપ્રિલ ઓગણીસો ના રોજ થયો હતો કે કાશ્મીરમાં ગતરોજ ઘટના બની અને આજે 23 મે એપ્રિલ છે એટલે કે જન્મદિવસના એક દિવસ પહેલા તેમનો મોત થતા પરિવારમાં પણ શોકની કાલીમાં છવાય જો ફામી છે 23 મે એપ્રિલ ના રોજ જન્મ હોવાથી સંભવત જન્મદિવસની ઉજવણી કરવા માટે જ શૈલેશભાઈ કાશ્મીર ગયા હોય એવી શક્યતા છે મારો નામ રમેશભાઈ દેરૂભાઈ ઠાકે છે એમનું નામ છે શૈલેશભાઈ હિંમતભાઈ કળથિયા અને હરિકુંડ સોસાયટી વિભાગ બીજો ત્યાં એમનું રહેવાનું છે અમે પણ સાથે રહીએ છીએ એમના પાડોશી છીએ અમે એક જ સોસાયટીમાં રહીએ છીએ અને બોમ્બે નોકરી કરતા શૈલેષભાઈ ત્યાંથી એ લોકો ફરવા ગયેલા જમ્મુ કાશ્મીર અને આવી દુઃખદ ઘટના બની છે જાણવા એવું મળ્યું છે કે ભાઈ આતંકવાદી હુમલામાં એમને જરા ગોળી વાગી ગઈ છે એવું બનાવેલું દુઃખદ ઘટના બની છે એમના પરિવારમાં તો અત્યારે કોઈ અહીંયા નથી રહેતું એમના પરિવારમાં એના પપ્પા છે એના મમ્મી બે વર્ષ પહેલા એક્સપાયર થઈ ગયેલા છે અને અત્યારે તો મકાન આખું ભાડે આપેલું છે અને હિંમતભાઈ જે એના પપ્પા છે એ દુફણિયા રહે છે દામનગર તાલુકો જિલ્લો અમરેલી સૌરાષ્ટ્રમાં રહે છે એ